ભાષા અને સાહિત્ય. પ્રાચીન કાળમાં માનવી હાવભાવ, સંકેતોથી કે ચિત્રો દ્વારા પોતાના વિચારો, ભાવો, લાગણીઓ અને ઉર્મિઓ વગેરેને અન્ય માનવી પ્રાણીઓ સુધી પહોંચાડતા શીખ્યો હતો. આગળ જતા તેમાં કેટલાક ધ્વનિ અને તેમાંથી બોલી અને લિપિનો ઉદ્ભવ થયો. આમ પોતપોતાના વિચારોની ચિત્રો અને પ્રતીકોની અભિવ્યક્તિમાંથી જ લિપિની શોધ થઈ, જેમાંથી ભાષાનું ઘડતર થયું અને સાહિત્યનું સર્જન થવા પામ્યું. ભારતના વિદ્વાનોએ પ્રાચીન સાહિત્યના બે ભાગ પાડ્યા છે. એક વૈદિક સાહિત્ય અને બે પ્રશિષ્ટ સાહિત્ય. કેટલીક લોકભાષામાં રચાયેલ સાહિત્ય પ્રચલિત હતું. ભારતીય ઇતિહાસના વિશાળ કાળપટમાં સદીઓથી વિવિધ ભાષાઓનો ઉદ્ભવ થયેલો જોવા મળે છે. આ ભાષાઓએ એકબીજા પર અસર કરી અને પ્રભાવ પાડ્યો. તેથી ભાષાઓના સમૃદ્ધ સાહિત્યમાં પરિવર્તન આવતા નવી નવી ભાષાઓ અને સાહિત્યોનું સર્જન થયું. સામાન્ય રીતે માનવી પોતાની અભિવ્યક્તિ ભાષા વડે જ પૂરી પાડે છે. ભારતની અતિ પ્રાચીન લિપિ હડપ્પાને ઉકેલવા માટે ઘણાય સાહિત્યકારો, વિદ્વાનો આજ દિન સુધી અસફળ રહ્યા છે. મહર્ષિ પાણિની સંસ્કૃત ભાષાના મહાન વ્યાકરણશાસ્ત્રી હતા. તેમણે અષ્ટાધ્યાયી ગ્રંથની રચના ઈસવીસન પૂર્વે ચોથી સદીમાં કરી હતી. સંસ્કૃત ભાષાને આય ભાષા, ઋષિઓની ભાષા કે વિદ્વાનની ભાષા કહે છે. આજના વર્તમાન સમયમાં ઉપયોગમાં લેવાતી ભાષાઓમાં પણ સંસ્કૃત ભાષાનો સ્પષ્ટ પ્રભાવ જોવા મળે છે. સંસ્કૃત ભાષા મુખ્યત્વે ધર્મ, તત્વજ્ઞાન અને જ્ઞાન વિજ્ઞાનની ભાષા છે. પ્રાચીન ભારતીય સાહિત્ય. વેદો. વેદનો અર્થ જ્ઞાન થાય છે. વેદો ચાર છે. એક ઋગ્વેદ, બે સામવેદ, ત્રણ યજુર્વેદ, ચાર અથર્વવેદ. ભારતીય પ્રાચીનતમ પુસ્તક ઋગ્વેદ છે, જેમાં કુલ એક હજાર અઠ્યાવીસ ઋચાઓનો સંગ્રહ છે. ઋગ્વેદ દસ ભાગમાં વહેંચાયેલ અદ્ભુત ગ્રંથ છે, જેમાં મોટાભાગની યજ્ઞ પ્રસંગે કરવામાં.